ભાચર ગામમાં પાણી ભરાઈ જતા લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. તંત્ર દ્વારા કોઈ સંભાળ લીધી નથી. થરાદ તાલુકાના ભાચર ગામમાં છેલ્લા 20 દિવસથી પાણી ભરાયેલ હોવાથી લોકો ભારે પરેશાન છે. બાળકોને શાળા જવામાં તકલીફ પડે છે. દૂધ ભરાવામાં જનારાઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગ્રામજનોના આક્ષેપ છે કે આજ દિન સુધી કોઈ તંત્રે સંભાળ લીધી નથી. ગામના સરપંચે માત્ર પોતાના મનગમતા બે ઘરમાંથી પાણીનો નિકાલ કરાવ્યો છે, જ્યારે બાકીની વસ્તી હજુ પણ પાણીમાં તડપી રહી છે. ગામમાં પાણી કાઢવા માટે પાઇપો અને મશીનો લગાવવામાં આવ્યા હતા, પરંતુ સરપંચ અને તલાટીએ તેને બંધ કરી નાખ્યા છે. હાલ 3 ફૂટ જેટલું પાણી શાળા અને રબારી વાસ વચ્ચે ભરાયેલ છે. ખાસ વાત એ છે કે ભાચર ગામ ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ સાંસદ પરબત પટેલનું વતન છે. તેમ છતાં ગ્રામજનોનો આક્ષેપ છે કે કોઈ પણ નેતા કે તંત્ર લોકોની પરિસ્થિતિ સમજવા માટે આગળ આવ્યું નથી. લોકો કહે છે કે નેતાઓ માટે માત્ર ચૂંટણી વખતે જ ગામ યાદ આવશે, બાકી સમય ગામના લોકોની હાલત પૂછનાર કોઈ નથી. તંત્રની આ બેદરકારી અને નેતાઓની નિષ્ક્રિયતા સામે હવે ગ્રામજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. મીડિયાના માધ્યમથી ગામના લોકો સ્પષ્ટ કહી રહ્યા છે કે તાત્કાલિક પાણીનો નિકાલ ન થાય તો તેઓ મોટા પાયે આંદોલન કરશે. Bureau report, Ranabhai Paregi, Banaskantha.
મારું નામ પટેલ મગાબી અરજણભાઈ, ગામ ભાચર. છેલ્લા 24 દિવસથી જે આ પાણી જે લગભગ 4થી 5 ફૂટ પથરાયેલું પડ્યું છે ગામની અંદર, અને લગભગ મોટરો ચાલુ સરકારી તંત્ર દ્વારા કરવામાં આવેલી, તે લગભગ 2 દિવસથી સરપંચ દ્વારા જે આ મોટરો બંધ કરાવવામાં આવેલી છે. માત્ર સરપંચને ગામના બે વ્યક્તિઓને બસ પાણીનો નિકાલ કરવો તો એ માટે બે વ્યક્તિઓનો પાણીનો નિકાલ થઈ ગયો. નથી સ્કૂલની પડી, નથી ગામમાં મેન રસ્તે જવા માટે ડેરીને ગામના લોકોની કોઈની પડી. માત્ર ગામમાં બે વ્યક્તિઓને પાણીનો નિકાલ કરવા માટે સરપંચે મોટરો ચાલુ રખાવી, બાકી બે વ્યક્તિઓનું પાણી નીકળી ગયું અને મોટરો બંધ કરાવી દીધેલ છે. લગભગ આ પાણીથી 2-4 મહિના પાણી પડ્યું રહેશે, રોગચાળો ફાટી નીકળશે. આ જવાબદારી સરપંચ કે તલાટીની આવશે, કોની આવશે? એટલે મહેરબાન કરીને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ પાણીનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે.
મારું નામ ચેવણ મનહરભાઈ ખેતાભાઈ, ગામ ભાચર. તારીખ 7/9/2025ના રોજ જે કુદરતી આફતને લીધે જે ભાચર ગામ પાણીના પૂરથી તબબાર થઈ ગયેલ. માનનીય શ્રી અધ્યક્ષ સાહેબ ભાચર આવેલા ત્યારે અહીં પાણીના નિકાલ માટે મોટો ચાલુ કરાવી, પરંતુ અધ્યક્ષ સાહેબ ત્યાંથી અહીંથી રવાના થયા પછી મોટો બંધ થઈ. અમારે ભાચર ગામના તમામ નાગરિકોને આ મેઇન રસ્તેથી ગામમાં પ્રવેશવાનું હોય, પાણીમાં અમે અને અમારી મહિલાઓ કપડાં પલાળીને પણ ગામની અંદર જવું પડે, કારણ કે ગામની અંદર દવાવાળી ઘંટીઓ, દૂધ ડેરી અને મેઇન રસ્તો હોવાના કારણે અમારું ગામ અત્યારે પાણીના લીધે બંધ છે. શાળાની અંદર અમારા આખા ભાચરના બાળકો ભણવા જઈ શકતા નથી. ભાચર ગામની અંદર પ્રાથમિક શાળાની અંદર ગામના જ શિક્ષકો હોય એમનું ઘરનું કામ કરે છે. શાળામાં એ લોકો કે ધ્યાન આપતા નથી. તેથી અમારા બાળકોનું ભાવિ ભવિષ્ય આ નિકાલ ન છે, તો સરકારશ્રી આ બાબતે તાત્કાલિક ધોરણે અમારા મેઇન રસ્તાનો પાણીનો નિકાલ કરે અને અમોને આવતા ભવિષ્યના રોગોથી બચાવે એવી અમારી સરકારશ્રી સામે વિનંતી છે.